નડિયાદ નજીક પસાર થતા અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર શુક્રવારે મોડી સાંજે મુસાફરોની ની હાઇવે થી હાઈવે ગુંજી ઉઠ્યો હતો ડાકોર તરફના ના એક્ઝિટ પોઈન્ટ પાસે લક્ઝરી બસ શુક્રવારે મોડી સાંજે એકાએક બસ ચાલકે ઓવરટેક કરવા જતા ટ્રક સાથે અકસ્માત સર્જાતો જેવા બે ના મોત વીસ થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા તો ઘટનાની ની જાણ થતા જ એકસો આઠ ની ટીમ ચાર ટીમો સ્થળ પર દોડી આવી એકસો આઠ ની ઇમરજન્સી વાહનો દોડાવીને તમામ ઇજાગ્રસ્તો સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા માહિતી અનુસાર બસના કાટમા નીચે બે લોકોને દબાઈ જતા મોત ની પેટ્યાતા જ્યારે અન્ય લોકોએ સારવાર અર્થે નડિયાદની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યાતા સાથે જ એક્સપ્રેસ હાઈવે પેટ્રોલિંગની ટીમ પણ ઘટનાસ્થળે દોડી આવી હતી અને બસમાં સવાર પેસેન્જરોને બહાર કાઢવામાં આવ્યાતા જો અમદાવાદ બરોડા એક્સપ્રેસ વે હે वहां जो डाकोर का जो कट आता है लेफ्ट साइड तो वहां पे घटना बनी है और ये जो ट्रैवल से काबरा ट्रैवल्स अहमदाबाद से पुणे जा रही थी उसमें तकरीबन 23 जितने पैसेंजर्स थे और एक जो सीमेंट का टैंकर होता है वो टैंकर चालक ने अचानक लेफ्ट मोड़ लिया और बस को टक्कर लगा दी और बस पलटी हो गई साइड में और उसमें से दो लोगों की डेथ हुई है बाकी लोग इंजर्ड हुए हैं तात्कालिक पुलिस नेशनल हाईवे अथॉरिटी हेल्थ की टीम पहुंच के उनको प्राइमरी ट्रीटमेंट भी दी है दो लोगों की डेथ हुई है उनके रिलेटिव को अभी इन्फॉर्म करके आगे की कार्यवाही चालू है और जो बस वाले विक्टिम है उनकी फरियाद लेके टैंकर चालक के विरुद्ध गुना दाखिल करके आगे की लीगल प्रोसीजर की जाएगी हादसे की वजह क्या रही है आ, जो बस है वो लेफ्ट ट्रैक में अपने लेवल पर सही चल रही थी और जो सीमेंट वाला टैंकर है वो राइट साइड चल रहा था उनको लेफ्ट साइड मुड़ना था तो उसने कुछ सिग्नल विग्नल बताए अचानक से लेफ्ट साइड मोड़ दिया હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ